નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvarba mahila કોલેજના બીએ વિભાગની mind_club દ્વારા આત્મહત્યા નિવારણ જાગૃતિ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે.
હા હા સર, હા સર, સર હું કાલથી જ નોકરી પર આવું છું sir. Thank you sir, thank you sir.
શું થયું આશા?
આશાની ખુશીનો પાર નથી. આ વાત સાંભળીને આશા શ્રદ્ધાને ગળે લગાડે છે.
શું?
આશા અને શ્રદ્ધા એ ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા અને આ બંનેનો અવાજ સાંભળીને આશાના માતા પિતા રૂમમાં ગયા.
ચેન્જ the નેરેટિવના ઉદ્દેશ સાથે યોજવામાં આવેલ જાગૃતિ સપ્તાહ અંતર્ગત manovigyan વિષયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા અલગ અલગ છ નૃત્ય નાટિકાઓ પ્રસ્તુત કરવામાં આવી હતી.
તેના માતા પિતાની આંખમાં
તું ઇન્ટરવ્યુમાં સિલેક્શન થઈ ગઈ ને? કેવું હતું તારું ઇન્ટરવ્યુ? તું ના તને નોકરી તો મળી ગઈ ને? હા બેટા, થઈ ગઈ ને બસ ઇન્ટરવ્યુમાં.
આશાને તેના માતા અને પિતાને આપવા માટે
જીવવાનો કોઈ હક નથી શ્રદ્ધા, મારે મરી જવું જોઈએ શ્રદ્ધા.
ના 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 આશા, એવું નથી, એવું ના બોલ. તારામાં ઘણું બધું કરવાની ક્ષમતા છે અને આ દુનિયામાં ત્રણ ચાર કંપની જ થોડી છે અને તું નોકરી માટે આવું પગલું ભરવા જઈ રહી હતી? આશા, આશા, મારી વાત સાંભળ. આશા, તું તારા માતા પિતાનો વિચાર કર. એણે તારી માટે અત્યાર સુધી એટલું બધું કર્યું છે, એ બધું તું નિષ્ફળ જવા દે?
આશા થોડો વિચાર કરી.
બાપાએ મારી માટે કેટલું બધું કર્યું, પણ હું હું એમના માટે કંઈ ન કરી શકી. હું એક ઇન્ટરવ્યુમાં ફેલ થઈ, બીજામાં પણ ફેલ થઈ, બસ હવે એક જ ઇન્ટરવ્યુમાંથી ફોન આવવાનો બાકી છે. હું નક્કી એમાં પણ ફેલ જ થઈશ.
હું આચાર્ય મયુરી. હું ગઢવી. હું અડિયા. હું ચૌહાણ પાયલ. હું મકવાણા ભૂમિકા.
આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી અને કાર્યક્રમ નિહાળ્યો હતો.